કુવારદમાં તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ 2025 યોજાયો. ઉત્તર gujarat ના શંખેશ્વર તાલુકામાં કુવારદ ગામે તાલુકાની તમામ શાળાઓ દ્વારા ખેલ મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શંખેશ્વર તાલુકાના રાજપુરા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી કરસનભાઈ પટેલ તેમજ શાળાના શિક્ષકો દ્વારા શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. તાલુકા મથકની આ વખતની ઇવેન્ટ કુવારદ ગામે યોજાઈ હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ 100, 200, 400 મીટર લાંબી દોડ, ચક્રફેંક, ગોળાફેંક તેમજ કબડ્ડી જેવી રમતોમાં ભાગ લીધો હતો. તાલુકા કક્ષાએથી સિલેક્ટ થયેલ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ હવે પછીની જિલ્લા ક્ષેત્રે યોજનાર ખેલ મહાકુંભમાં ભાગ લેવા જશે એવું રાજપુરા શાળાના શિક્ષક શ્રી કરસનભાઈ અને રાજુભાઈ દ્વારા જાણવા મળ્યું હતું. કેમેરામેન રૂપસંગજી ઠાકોર સાથે ચેરાજી ઠાકોર, the mirror news, Rajpura.
Ankleshwar તાલુકાનો ખેલ મહાકુંભ 3-0 ખૂબ સારી રીતે નિર્વિવાદ પાર પડ્યો. જે આયોજકો છે એ આયોજકોએ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું. બાળકોને કે રેફરી સહેજ પણ તકલીફ પડી નથી. સર્વે વિદ્યાર્થીઓ ભાગ લેનાર, જે જે ખેલાડી રમવા જાય છે એ હારે છે અને એ હારે પણ છે અને જીતે પણ છે. તો ભાગ લીધો એ ખૂબ મહત્વની વસ્તુ છે. જેને જિલ્લા કક્ષામાં જવાના છે, આપણા તાલુકાનું પ્રતિનિધિત્વ કરવાના છે અને જિલ્લાની અંદર એ આપણા તાલુકાનું નામ એવી શુભેચ્છા અસ્તુ.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.